તો કેમ છો બધા મિત્રો? Kathiyavadi panchiમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
આ આગેવાન ઓલો ડમસી બાપુ.
હા, અને અત્યારે વરઘોડામાં લઈને જાવી છીએ ઘોડીને. બે ઘોડીઓ છે, એક અંદર છે, તમને દેખાડું. અમારા બ્લોકમાં ઠેઠ સુધી બન્યા છે, મજા આવે તો જ કહેજો. અને રોયલ હોર્સના માલિક છે બીબી ડાંગર.
જય માતાજી બધા ડાયરો ને જય માતાજી.
આમ કેવી આમ મોણ સીઝન કેવી છે?
આઠ ફાટા.
તો વાંધો નહીં.
અને જયદીપભાઈ, અત્યારે જયદીપભાઈ નો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે આપણે તોરલ ઘોડીને તકલીફ છે તો સેવાના ભાવથી આવ્યા છે, એટલે જયદીપભાઈ નો ખૂબ ખૂબ આભાર કે એને આપણું દર્દ સમજ્યું અને આવ્યા છે, તો દિલથી આભાર જયદીપભાઈ નો.
હા, Welcome welcome. કાંઈ ઘટે ને હો. હું કે ગબરુભાઈ શ્રવણા?
અરે લેરી પાણી હોય ને.
હા મોજ. હા,
ફોન કોનો છે?
તમારો જ છે.
ભલે, મારો ફોન ક્યાં ગયો?
અત્યારે ભાઈ ધડબડાટી બોલાવા જઈ રહ્યા છે બીબી ડાંગર એની ઘોડિયું લાઈન. અને ઘોડિયુંનું નામ શું છે એ જરાક જણાવો.
આપણે બે ઘોડીઓ છે અત્યારે હાલમાં લઈને આવી છે. એકનું નામ બાવળી છે, એકનું નામ એની જ દીકરી સોનું.
એની દીકરી સોનું.
હા, મા દીકરી બંને સાથે.
તો અત્યારે સુરતમાં મા દીકરી બંને અત્યારે બહુ આમ મસ્ત મજાનું આમ જમાયું છે એમ બે ક્રેઝ અત્યારે બહુ.
હા, એમાં જયદીપભાઈ કાંઈ ન ઘટે. અત્યારે મા દીકરીનો સમજો ને એક હજી આ આમ પેલી વાર તો નહીં પણ આમ સમજો ને પાંચમી છઠ્ઠી વાર છે કે પેલી વાર હજી એક સાથે બે છે. નકર ક્યાં કેહર હોય ને કા બાવળી હોય, કા બાવળી એક હોય, અલગ અલગ.
હા, એક બે અલગ અલગ હોય.
પણ અત્યારે હાલ બંનેને સાથે લઈને જઈએ છીએ અને જોઈ છીએ કે એનો થોડોક વીડિયો બનાવીશું, દર્શક મિત્રો જોઈ શકે કે બે મા દીકરીમાં હું થોડોક ફેર છે, તફાવત. ગુણ તો હરખા જ છે.
ગુણ તો બે ના એક સરખા છે.
હા, હરખા જ છે.
હા, એ જેવો એની જેવી એની માં કરે એવી જ દીકરી થઈ છે.
હજી પાવર જોવે આપણે. હા, દીકરી પાવર તો એ બે નો હરખો છે.
તો અત્યારે જઈ છે વરઘોડામાં બે ને લઈને.
આપણે લોકેશન જયદીપભાઈ મંગાવી લ્યો તો અહીંયા મેઘમલ્હારમાં કઈ જગ્યાએ છે?
મા દીકરી બંને હો એક સાથે જમાવટ કરી હો. ઘટે તો કેજો, જિંદગી જ ઘટે હો એમાં તો. એવી ડાંગરની ઘોડીયું છે ભાઈ.